હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા મસ્ત મજાના ફ્રેશ અને એનર્જેટિક vlog ને ગુડ આફ્ટરનૂન બધાયને.
ગુડ આફ્ટરનૂન ફેમિલીને.
ખુશી, એક સુવિચાર કહી દે પહેલા.
આજે સુવિચાર નહીં, આજે એક વાત કેવી છે મારે.
અરે વાહ, શું કેવું છે?
જો મને મને ઘણા બધા ઇન્સ્ટાગ્રામમાં મેસેજ આવ્યા, યુટ્યુબમાં પણ મને કોમેન્ટ આવી હતી કે ખુશી દીદી તમારું જે ઓલું ફેક આઈડી હતું ને એ ઉડી ગયું છે ફાઇનલી.
અરે વાહ, એ વાત સાચી. ઘણા મેસેજ હતા ને અમુક તો મને પર્સનલમાં મારા જે ફેસબુકમાં એકાઉન્ટ છે ને એમાંય મેસેજ આવ્યો હતો કે આ તમારું એકાઉન્ટ રિયલ એકાઉન્ટ છે આશીષભાઈ, કે આ પણ ફેક છે? મેં કીધું ના, એ તો હું પોતાનું મારું પોતાનું જ એકાઉન્ટ છે. તો કે પેલું એકાઉન્ટ હતું, મેં કીધું એ ફેક હતું, એમાંથી કેમ vlog નથી મૂકતા? મેં કીધું ફેક એકાઉન્ટ હતું તો ક્યાંથી vlog મૂકી અમે?
હા
મેં કીધું અમારું ઓરિજિનલ એકાઉન્ટ જે યુટ્યુબમાં છે એમાં ડેઈલી vlog આવે છે.
હમ અને મને એક એવો મેસેજ આવ્યો હતો, ખુશી દીદી સત્યનો જ જય થાય છે એમ.
અરે વાહ, સાચી વાત, સત્યનો જ જય થાય છે.
સાચી વાત છે, મેં તમને કીધું તું ને સત્યનો જ જય થાય છે.
અમે વોર્નિંગ આપી હતી, કીધું કે તમે તમારી રીતે ડિલીટ મારી જ દો, પણ એમને ના માર્યા તો પછી અમે અમારી રીતે એક્શન લઈ લીધા.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, આપણું કામ થઈ ગયું ને બસ. તમને લોકોને અમારે જણાવવું જરૂરી, કારણ કે તમે લોકોએ અમે કીધું ને, હા અમને સપોર્ટ કર્યો ને તમે લોકોએ ટેન્શનમાં આવી ગયા હતા, ખુશી દીદી આવું કર્યું હાવ એમ.
અરે વાહ, હા, અમને આટલો સપોર્ટ કીધો કર્યો તો કે હા, કે તમે લોકોએ મેસેજ કર્યા હતા કે તમારે કાંઈ પણ હેલ્પ જોતી હોય તો અમને કહીજો, અમે રેડી છીએ કાંઈ પણ વસ્તુ એક્શન લેવા માટે.
એટલે અમારે તમને જણાવવું જરૂરી છે, એટલે તમે લોકો અમારી જેમ મોજમાં આવી જાઓ.
Thank you. બસ અમારો આવો ને આવો પ્રેમ અને સપોર્ટ આપતા રહેજો.
અમે બસ તમારા માટે આવું ને આવું લાવતા રહેશું. જો અત્યારે હે ને હજી અમે vlog સ્ટાર્ટ કર્યો ને પહેલા જ અમારા બેન હે ને તણખો થતા થતા રહી ગયો હે, સાઈડમાંથી હરકતું હરકતું નીકળી ગયું હે, નકર થઈ જાય બાજવાનું મોટા પાયે.
થાય હરકતો હરકતો વહી જાય પણ થાય કાંઈ વાંધો નહીં, હાલો એવું થયા કરે.
જો પેલી વસ્તુ રહી ને અમારે અહીંયા થઈ કે આમ સોરી ઓલું આ પ્રિન્ટ કઢાવવાની હતી ને ભજનની ને એની બધાયની, તો આશીષ છે ને એમાં ગડબડ ગોટા જ કરી નાખે દર વખતે. બોલો હું એને બાજુમાં બેસીને લખાવું ને તોય ઊંધું લખ નાખે. એટલે
હાવ ખોટી એ કાલ રાતે બાજુમાં બેઠી બેઠી નત લખાવતી, એનું ધ્યાન ક્યાંક બીજે હતું.
ના બીજા હતું પણ આ માનતા જ નથી. બોલ આમાં
હા હા, તો મમ્મી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બટા.
કાલે હતું કે નહીં બીજે ધ્યાન? હું કરતો હતો ત્યારે, હું લખવા બેઠો ત્યારે હતું. સાચું બોલજે આ વખતે.
સાચું સાચું, જરાક
એમ નહીં ઉભા રહ્યો.
હા
હતું.
હાલો એમાં તમે તમે એમ કયો બરોબર કે એમાં બીજે હતું બરોબર, તો એની પેલાની જેટલી પ્રિન્ટ હતી એમાં કેમ ગડબડ ગોટા કર્યા?
હા,
બોલો હાલો.
ઈ એકમાં જ હતું, બાકી અત્યારે કેટલા ભજન
કા ના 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 પેલાની પેલાના પેલાની જે પ્રિન્ટ હતી એમાં કેટલી વાર ગડબડ.
આ આગળનું મને નહીં ખબર.
મમ્મી આપણે અગાડી ખબર એક શબ્દ ભૂલી ગયા હતા, કેટલુંય ગોટા માર્યા હે.
ઈ બરાબર કાલ કાલનું. હા,
એમ તો કેટલા તમારે ગોટાળા ન થતા હોય લખવા.
પણ તમે અમે તમને હરખી રીતે લખાવીને તમારી જવાબદારી, તમારે હરખી રીતે જ લખવું પડે શબ્દ બધાય.
હા, પણ કચકચ ન કરાલ, કચકચ ન કર,
આજ આજ હવે તડકા થતા થતા રહી ગયા, સાઈડમાંથી એવું નીકળી ગયું.
હજી તડખા થઈ જશે એના કરતા કચકચ ન કરાલ.
કાંઈ વાંધો ના, હાલો આપણે આર્ગ્યુમેન્ટ કરવી જ નથી, કારણ કે આપણે હેને એકદમ ખુશીનો માહોલ છે.
હા,
આપણે હાલો કેકનો ઓર્ડર દેવા જવાનો હે.
અરે કેક નો ઓર્ડર દેવા જવાનો, ત્રણસો કે કમ્પ્લીટ થઈ જવાના છે ફાઇનલી.
હા તો આપણે કાંઈ નહીં, કેકનો ઓર્ડર દઈ આવીને એકદમ છે ને સ્વીટ સ્વીટ કેક ખાઈ લે બે, ખાઈ ત્યારે ત્રણસો કે ના એવું આયલા કરે હવે.
ઓકે, એટલે મોઢા મીઠા થઈ જાય, નકર પછી કડવા થયા રાખશે.
હાલો અને આજ તો સવારના એનું કપ કપડા જ બદલ્યા કરું, કપડા જ બદલ્યા કરું.
આયલા કરે. હાલો,
બોલો હું અત્યારે લગી.
ખુશીના ચોથા જોડી, ચોથી જોડી કપડા, ચોથા હું ચોથી જોડી કપડા.
સાચી વાત હે. જો પેલા એક મારે પાર્સલ આવ્યું હતું ને તો મારે ઈ ચેન્જ કરવાનું હતું, ઈ બદલું તી પછી મેં પાછા બીજા પહેર્યા, બીજા પહેર્યા તો આશીષ કે ભજન શૂટ કરું, તો વરી એના બીજા પહેર્યા, વરી મમ્મી કે હાલો ફટાણું એક શૂટ કરી નાખી અમે જે લખ્યું હતું, તો વરી ઈ પહેર્યા ને અત્યારે પછી ગરમી જેવું થાય એમ હતું ઈ જે કપડાં પહેર્યા ને એમાં વરી પછી આ પહેર્યા.
અરે વાહ,
આ તો એવું આપણું તો જો કામ એવું એટલે એવું તો આપણે
થાય. હા,
થાય હવે
થાય જ.
એ તો એવું જ હોય. આપણે કામ ત્રણ વાગી ગયા, બધે નવરા થયા ને બધું કામ પતાવ્યું ને એમાં.
કાંઈ નહીં, હાલો તો અત્યારે જો ત્રણ વાગી ગયા હે આપણા બધાયમાં, આટલી વસ્તુ અમે કરી. તો કાંઈ નહીં, હાલો આપણે કેકનો મસ્ત મજાનો ઓર્ડર દઈને આવી.
હા,
જો કાલે અમે છે ને હાંડવો બનાવ્યો હતો ને તો કોમેન્ટ્સ આવી હતી કે તમે જે ઓલું બેટર બનાવ્યું હતું ને એમાં તમે કેટલી કેટલી વસ્તુનું માપ રાખ્યું હતું. તો મીન્સ કે બે કપ ચોખા હોય ને અંદર તો એક કપ તુવેરની દાળ ને એ રીતે નાખવાની. કા મમ્મી?
હા
ચોખા વધારે ને દાળ બધી ઓછી, અને જે અડદની દાળ હોય ને એ તો હાવ ઓછી, અડધો કપ જ નાખવાનો.
હા
કા મમ્મી?
હા, ઈ થોડી નાખવાની.
ઓકે, એટલે બે કપ ચોખા નાખ્યા તો એક એક કપ તુવેર દાળ ને એક કપ ચણાની દાળ.
હા
બોબડા હો હાવ.
એ બોબડા થાય હવે.
હા, ના બરાબર બરાબર જ છે, બરાબર જ છે.
લે, એ તો હવે એટલે હું ચપ બોલાઈ ગયું, કપ બોલવા જતો હતો.
હા
કપ એટલે એક એક કપ ને એક કપ નો અડધો કપ અડદની દાળ,
એટલે જ કહું બોબડા હો.
હા હા, બરાબર.
એવું રીતે ને એમ માપ કહું
યસ, એમ રીતે
હા,
એમ.
તમે મને કેટલી વાર કહો ને એટલે મારી મોકો મળ્યો, મેં કહી જ દીધું.
આ કાંઈ વાંધો નહીં, તો કહી દીધું મને કે ચીપકી ગયું. લે
આની વાત જ આવી હોય.
લે, તું કેસ તો
આજ તો અમાર બેટ બાજવાન થઈ રહેવાનું એવું લાગે.
કાંઈ વાંધો નહીં, ભલે થાય, ધડબડાટી બોલાવી નાખું ભાઈ.
મમ્મી
એવું તો આપણે ધંધામાં હાલતું હોય, એવું મગજમાં ન લેવાય.
આ ધંધા બારની વાત જાય હે થોડી.
આ તમને બહારની વાત જઈએ.
કાંઈ વાંધો નહીં, આશીષ બીચા બીચા ને.
બીચા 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 પછી કિટ્ટા થઈ જશે એટલે હારી પટની કિટ્ટા,
આપણે આ આપણે નાના હતા ત્યાં આવું બહુ કરતા,
બીચા ને
હા,
નિશાળે જાતા ત્યારે કીટાન બીટાન.
કિટ્ટા.
કીટા કીટા. તમે કોઈની કીટા કરી નાના હતા ત્યારે?
ના, મેં કોઈને કિટ્ટા નથી કરી.
તમે છોકરામાં એવું બધું ઓછું હોય, છોકરીમાં તો એની
ઓછું હોય, છોકરીમાં બહુ હોય. હા
અમાર બધા છોકરા બધા ભાઈબંધ જ હોય.
કીટા થઈ ગઈ હોય તો એ મમ્મી
અમારા છોકરા બધા ભાઈ,
હા,
છોકરીઓમાં શું હોય, હું એની કીટા થઈ ગઈ હોય તું એની કીટા થઈ જઈશ, તું ન બોલાવતી.
એકા બીજા એકા બીજાને એમ કરે. હા,
હા હા, છોકરામાં એવું ન હોય, બધા ભાઈબંધ જ હોય.
એ દિવસો જ અલગ હે, કીટા બીચા કરવાના દિવસો.
હા, નાનપણના દિવસો જ અલગ, નાનપણની જ
ઈ તો
સાચી વાત હે.
મોજ હે.
નાના હતા ને એટલે
નાનપણની મોય ખો ખો રમતા અને કબડ્ડી રમતા. તમે રમ્યા હો?
અમે તો રમ્યા જ હોય ને. એટલે અમે નો હું રમ્યા, બધું રમ્યો, કબડ્ડી રમ્યો, વોલીબોલ તો હું હજી હમણાં સુધી મોટો હતો ત્યાં સુધી રમતો, હવે નથી રમવા જતો.
શું શું રમ્યા તમે? હું તો વોલીબોલ ને બધુંય રમતી. અમારે અમે છે પેલા સ્કૂલે ભણતા ની હે ને ખો ખો બહુ જ રમાડતા, ખો ખો કન્ટિન્યુ.
વોલીબોલ, ક્રિકેટ, હું તો આખો વર એને ક્રિકેટ જ રમ્યો. મમ્મી પૂછે સ્કૂલમાંથી આવીને થેલો પે થેલો ફેંકો નથી ને રાય ભાઈગા નથી ક્રિકેટ રમવા.
છોકરાને તો પૂછીએ એટલે ક્રિકેટ નું જોઈ. હવે હવે થાકલા રમતા? થાકલા તમે ઓલા ગોળ કુંડાળા કરીને પેલા ગોળ કુંડાળા કરે ને એવી રીતે, પછી ઓલી ઠીકરી બનાવી હોય એ
બધું રમતા અમે તો. હા
ઠીક કરીએ.
આવી રીતે નાખવાની.
હા,
અમે બહુ રમતા.
હા,
અમે તો અમારું ગામ છે ને બાજુમાં ડબાસંગ, ન્યા રમવા જાતા ખો ખો ને કબડ્ડી ને બધું.
હા
ન્યા ન્યા ઠેઠ અમે રમવા જાતા.
હાલો બધાય નાસ્તો કરવા. હે ખુશી,
નાસ્તો નહીં, જમણવાર.
જમણવાર હાલે, નાસ્તોય નહીં. ત્રણેય એને ક્યાર ના કામ કરતા હતા ને તો કીધું કે હવે હે ને બધા નવરા થઈને નાસ્તો કરી લે, ભૂખ એવી લાગી છે ને.
બહુ ભૂખ બહુ ભૂખ લાગી છે. આપણે દાળ ભાત લઈ લીધા છે અને બે ત્રણ તરબૂચના પીસ આપણે ખાઈશું. આશીષે ચા બનાવ્યો ને મમ્મીએ ચા જ પીસે. આશીષે ચા હું બાએ ચા બનાવ્યો ને આશીષ પીસે.
આજે એને ખુશીનું ખરેખર એને મગજ કામ નથી કરતું.
થોડુંક વધી ગયું મારા મગજમાં બધું ઓલું સમજ્યા.
ખુશી મમ્મી આજ કેવા ખુશી એ રોવરાવ્યા હે.
ઈ તો થાય એ
એક રીલ જ બને નહીં. એક વેલણ મારવાની રીલ હતી, બને જ નહીં, બને જ નહીં. ને આશીષે એટલા વેલણ ખાધા ના જે વાત ન પૂછો.
આજ મેં આખી જિંદગીના વેલણ હે ને એકાય ખાઈ લીધા બધાયના ભાગના.
એક તો રીલ ન બને, બોલો.
એ થાય થાય એવું, ઈ ઈ કાંઈ વાંધો નહીં, ઈ તો કઈ ભૂલાઈ જાય એવું થોડું છે.
હા હા એ તો થાય, કાંઈ વાંધો નહીં.
આજે મારું થોડુંક જરાક ઓલું હતું, મેં હવે હે ને આપણે થોડુંક ખાવું જોઈશે, ખાધા વિના હવે કાંઈ નહીં હાલે. મેં કીધું
આજુબાજુ બધા રહીએ ને એ બધાયના ઘરવાળાના ભાગના વેલણ મેં એકલાય ખાઈ લીધા આજે.
કાંઈ વાંધો નહીં, ફાઇનલી રીલ તો બની ગઈ ને આપણી.
રીલ બની ગઈ, એ વાત સાચી.
તો આવો બધા નાસ્તો કરવા.
હાલો હાલો,
આપણા ફેમિલી ફન ના મેમ્બર્સ આવ્યા છે જો આપણને મળવા માટે. બે ક્યુટી ક્યુટી.
બે નાની નાની ઢીંગલી આવી છે.
તારું નામ શું છે?
જીનાંગી.
અને તારું નામ?
શિવન્યા.
અરે વાહ,
અરે વાહ, આપણા વિડીયો રેગ્યુલર જોવે છે.
હા, મજા આવે છે વિડીયો જોવાની? તો બસ.
બાને એક દિવસ બાર મહિલા હતા, મમ્મી મહિલા હતા ને તમને?
મને મહિલા તા તેદી મને કે હાલો ને બા ઘરે ને ઘરે. મેં કીધું અત્યારે નહીં આવું, પછી ક્યારેક આવીશ કીધું, તમને નક્કી મળીશ કીધું. તો કે અમે હા
અત્યારે ઘરે ઘરે મળવા આવ્યા છે.
અરે વાહ,
હાલો બધાય જમવા.
હાલો બધાય જમવા.
આજે જમવામાં છે વઘારેલા ભાત, ભાખરી, ચા, મેગી મસાલો જો મેડમ નો.
મેગી મસાલો. આ મારું શાક છે આજે.
ઓકે, મેગી મસાલો ને ભાખરી ને આમ ઓલી કરી કરીને ખાઈ છે કા?
ના ના, એવું નથી, પણ જ્યારે જો ભાત વઘારીને ત્યારે હે ને એમાં હે ને થોડોક આમ તો હોય ને મેગી મસાલો ઉપર નાખવું, એ ખાવાની મજા જ આવશે.
અરે વાહ, મેડમ ને નવું નવું હોય કા મમ્મી?
આ આપણે તો હેને જો ચા ભાખરી ભાત વઘારેલા બધું હાલશે.
હા,
પપ્પા તમારે શું હાલશે તમે કહી દ્યો.
હું થોડાક ભાત લઈશ, થોડાક જ લઈશ, બહુ નહીં, દૂધ ને રોટી.
અને દૂધ.
અરે વાહ વાહ.
પપ્પાને તો દૂધ ને રોટલી જોઈએ ને.
હા
તો જો અમે હે ને શું કરી ખબર, જ્યારે અમે બેસીને એટલે બધાની હે ને ફિક્સ જ જગ્યા હોય છે. હું આ જગ્યાએ બેસીશ, મમ્મી અહીંયા બેસે, આશીષ અહીંયા બેસે, પપ્પા અહીંયા.
પપ્પા અને પપ્પા અહીંયા બેસે.
તો કોને કોને આવું થાય છે? ડાઇનિંગ ટેબલ હોય ને તો અહીંયા બધાની ફિક્સ જ ખુરશી હોય, અહીંયા જ બેસે, બીજી જગ્યાએ નહીં બેસે.
હા હા, બીજી જગ્યાએ ને એ ફિક્સ હોય, બધાની જગ્યા ફિક્સ જ હોય ખુશી બેહવાની.
નીચે આવશે ને તો આવી જ રીતે બેસે. એ દર વખતે ઈ જ ટાઈમે જમવા બેસે, એવા જ ઓલા ઈ જ જગ્યાએ.
હા,
મને એવું જો આપણી જગ્યાએ બેહવું ગમે,
હવે તમે બાને અહીંયા બેહાડશો ને તો બાને ખાવાનું નહીં ભાવે.
ખાવાનું નહીં ભાવે.
હું બેહું નહીં.
હા
તો કોને કોને આવું થાય કોમેન્ટ કરજો મને, એટલે મને ખબર પડે કે અમે એક જ છીએ કે તમે.
હા, તમે આઈ હોય એવા.
તો કાંઈ નહીં, જો આજ કાંઈ બીજું કાંઈ બનાવવું નહોતું ને તો મેં કીધું ભાત વઘાર નાખી, બધા બધા ભાત ક્યારેક ખાવાની.
હમ
તો હાલો હવે તમારી છે ને મસ્ત મસ્ત આપણે કોમેન્ટો લઈ લઈએ, કારણ કે હમણાં ઘણા દિવસ છે ને તમારી કોમેન્ટ લેવાતી નથી. કા આશીષ?
હા, કોમેન્ટો લઈ લઈને હારી પટની.
તો એક કોમેન્ટ છે પ્રવીણાબેનની કે જય શ્રી કૃષ્ણ, હું પ્રવીણા છું અને હું દુબઈથી છું અને હું પણ દ્વારકાની છું. તમે દ્વારકા જાઓ છો ને તો મારા વતી દર્શન કરજો અને યાદ કરજો. તો જય શ્રી કૃષ્ણ, અને શ્યોર તમારા વતી અમે દર્શન કરશું અને બસ મોજ કરશું.
જય શ્રી કૃષ્ણ. હમ
તો એક ક્રિષ્ના પટેલની કોમેન્ટ છે કે ખુશીબી ને આશીષભાઈ, તમે બંને નસીબદાર છો કે તમારી લાઈફમાં તમારા બા જેવા તમને માતાજી મળ્યા છે. અત્યારે તો સાસુ વહુની ક્યાં બને જ છે એમ. તો thank you.
thank you.
અને સાચી વાત છે કે મમ્મીનો અમારો સ્વભાવ બહુ એટલે બહુ જ સારો છે.
ને બે સાસુ વહુનું bond એટલું જબરદસ્ત છે.
એક અમિતા શાહની કોમેન્ટ છે કે અમે કીધું હતું ને કે ઘરે આવશું બધાને, તો કે તો પછી અમારા ઘરે પણ સુરત આવજો. હું રોજ તમારા વિડીયો જોઉં છું અને કોમેન્ટ પણ કરું છું, અને તમે એક જ વાર મારી કોમેન્ટ વાંચી છે, તો મારા ઘરે ચોક્કસ આવજો.
તો શ્યોરલી અમે જો સુરત આવશું ને ત્યારે અમે ચોક્કસ તમારા ઘરે આવશું.
હા, ચોક્કસ આવજો. એક લાસ્ટ કોમેન્ટ લઈ લઉં છું. એક સેજલ વ્યાસની કોમેન્ટ છે કે એડવાન્સમાં કોંગ્રેચ્યુલેશન બેટા.
Thank you.
Thank you.
તો જો આજે તો હે ને કેકનો ઓર્ડર આપી આવ્યા છે, મસ્ત મજાની કેક બનાવડાવી હે ખુશી.
મસ્ત છે કે કા આશીષ?
કાલે બતાવશું, કાલના vlog માં બતાવશું.
કાલે બતાવશું અત્યારે.
અત્યારે તો હજી લેવા જવા નહીં, રાત પડી.
હા,
અમે કેક વાળાને કીધું તો કાલ હવા લઈ જઈશ, તો એ કે મારે ક્યાંક બહાર જવાનું, તો કાલ આજ રાતે જ લઈ જાઉં કે.
બસ જો ગોગડા વારે પછી કે ગોગડા આમ ન કહીએ.
ક્યાં ગોગડા વાળા મેં તો હું આ આ આવી રીતે જ મારું મગજ ખેંચે ને પછી હું એને એના ઉપર ગુસ્સો થાઉં.
મજાક કરું, મજાક કરું, મજાક કરું. ક્યારેક ક્યારેક મારે ખેંચવું પડે, મારા અંદરની ભડાસ કઈ રીતે બહાર કાઢવી એટલે
બસ આવરીથી નીકળે ને એ વિડીયો ચાલુ હોય ને ત્યારે નીકળે, એટલે હું એના ઉપર વધારે ગુસ્સો ન કરી શકું.
મને આવડે ગુસ્સો કરતા.
જા ને કામ કર ને બટેકા.
કાંઈ વાંધો નહીં. તો જો અમે એને કેક હમણાં લેવા જાય, આપણે લેવા જવું જઈશે ને, ફોન આવે ને એટલે અમે કેક લઈ આવી અને પછી એને ફ્રીજમાં રાખી દઈશું અને પછી મોજ કરશું.
હા હમ મેડમ ને કેક ખાવાની ઈચ્છા થઈ હારી પટની.
ના, મને કેકની ઈચ્છા નહીં, મને મારા ત્રણસો કે ની ફેમિલી થાય ને એની જ ઈચ્છા છે. ખરેખર કેક ખાવાની ઈચ્છા હોય બરોબર, તો અત્યારે લગીન રાહ શું કરવા જો? મારે કેક લેતા ક્યાં મને નથી આવડતું? ઝોમેટો હે, ઓર્ડર કરતા ક્યાં નથી આવડતું?
ઓહો ઓહો ઓહો, જોયું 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 તહેવાર જોયા મેડમ ના તમે આજે.
લે કેમ જાણે મને. હા એમ, પણ મને ખરેખર ખુશી છે ત્રણસો કે ની એટલા માટે.
બંધ કર, તને કહી દઉં, મારે નથી ખબર vlog vlog જ નથી બનાવો. જા, જરાય સિરિયસ નથી તું ક્યારની,
બાય. આશીષ નો મૂળ ગયો હે હવે.
તું જરાય સિરિયસ નથી થતી ખુશી ક્યારની. તું હે ને મજાક મજાકમાં લે, સિરિયસ થાને.
આમ જોવો તો, આમ ડોરા કાઢો તો જરાક,
vlog બંધ કર પેલા. દોરા નથી નીકળતા એટલે તું એ કરુસ.
તો હું કાઢું તમારા આગળ ડોરા?
ના ઈ તો તું કાઢે જ, મને ખબર જ છે, પણ
તમારો વાંક હતો અત્યારે તો.
કાંઈ મારો વાંક નતો. તું ક્યારની સિરિયસ થાસ?
હાલો હાલો,
ના નથી બનાવો અત્યારે.
તો બાય બાય.
બાય બાય, જા.
તો હું જાઉં એકલી ફરવા.
હા જા, ગાડીની ચાવી પડી લઈ જા.
હે પેટ્રોલ હે ને, નકર પુરાવી દ્યો એમ.
કાંઈ હે નહીં, જા.
આ તો મને ખબર તો હોવી જોઈએ ને આશીષ.
નથી ખબર મને,
ચાલો ચાલો, હવે
નથી બનાવું કીધું ને તને અત્યારે. પછી
હું તમારા માટે એક ગીત ગાઉં. હાલો.
નથી ગાવું કાંઈ તારે.
આશીષ રે રીસા.
બે સુરા બંધ થાને, કાનમાં જ લોહી નીકળે.
હાય હાય, મારી ભક્તિ ધૂન ચેનલમાં બધા મારા વખાણ કરે, તમે મને આવું આવું કરો યાર.
ત્યારે સારું ગાસ, અત્યારે તું બેસુરું જ ગાસ.
આશીષ રે રીસણા રે.
સાચું કા નીકળશે લોહી, રેવા દે ને. ને જો અત્યારે અમે કેક લેવા ગયા હતા ને ત્યારે ઘટના બની. ઘટના હું બની ને ખુશી કહી શકું. ખુશી તારે તારે કહેવાય, તારા મોઢેથી એ ઘટના એટલે એમાં તું પડી જા.
એટલે હું જ કહીશ, તમારે ન કહેવાય.
તમે
અમે એને કેક લેવા ગયા ને તો અહીંયા અમે બાઇક પાર્ક કર્યું. અમે જેવો જે આમ કાઢ્યું ને એવું કોક છોકરી હતી ને,
ઈ બાજુમાં પાર્ક કરતી હતી તો ને ગાડી
હા, અને ઘોડી ચડાવીને વહી, ઘોડી ચડાવ્યા વગર નીકળી ગઈ. આમ જેવી આમ ગઈ ને ઓલું પડ્યું સીધું ધારનારું, જરાક રહી ગયું નકર અમારું બાઈક આખું જાત આજ તો.
અમારા બાઈક ઉપર તો એ પંખો તો તૂટી જ ગયો. ખુશી
તો એ પંખો તો તોડી જ નાખ્યો બોલો એને આગળનો મમ્મી.
હાય હાય,
હા,
સ્ટેન્ડ ચડે એને તો નહોતું લાગ્યું એ તો
પણ બિચારી લાગ્યું નહોતું બટા,
એને નહીં, અમારી કરો.
અમારા ઉપર પડી બાઈક અમુકની.
એવું કર્યું?
હા, હજી મમ્મી એનું ટેન્શન લે, અમારું લ્યો પેલા.
મને એમ કે એનું મને ખબર નહીં બટા, આ તો મેં કીધું
એમાં હું હજી જેવું પાર્ક કર્યું ને તો એ બાજુમાં પાર્ક કરતી હતી તો ઘોડી ચડાવ્યા વગર ગાડી પાર્ક કરી નાખી.
હા,
તઈ ઘોડી બધું.
જો બા આટલા બધા ભોળા હે, વિચાર કરો તમે લોકો, સમજો હો ને.
કાંઈ વાંધો નહીં.
પણ મને એમ કે એ છોકરીને લાગ્યું એટલે મને જરાક થાય તો ખરું ને બટા, ગમે
એને
ના ના
એને લાગે એને એટલે આપને થાય તો ખરું જ ને.
એ તો થાય.
હા, અમાર બાઈક માથે આજ તો એક્ટિવ આવવાનું પણ રહી ગયું આજ, બચી ગયા બોલો.
હા, એનું ખાલી હેન્ડલ જરાક આપણા પંખા મટી ગયું, કાંઈ વાંધો એ કીધું લાગ્યું નથી ને કાંઈ વાંધો નહીં, કીધું બીજી વાર ધ્યાન રાખજો, કીધું બેન
પણ એટલી ક્યાં ઉતાવળ હશે કે ને ઘોડી નો ચડાવી બોલો, એટલી તો ક્યાં એને જાવું હશે બોલો.
બધુંય સાધન લઈ નીકળીને એટલે બધું ચેક કરીને જ નીકળાય બટા.
ચેક કરીને નહીં મમ્મી, એવું નથી, સ્ટેન્ડ નહોતું ચડાવ્યું, આપણે
સ્ટેન્ડ જ નહોતું ચડાવ્યું.
હા, ઈ એને જોવું તો પડે જ ને.
ઊભા રહીએ એટલે જ. હા, સ્ટેન્ડ નો ચડાવ્યું ને એમને મને કે સ્ટેન્ડ મેં ચડાવ્યું ને ભાગી બાઈક
હા,
ભાગી જ ગઈ અને ગયું ભાળનારું આમ, અને બરોબર અમે આવ્યા આમ.
મૂકીને. હા, હારે થયું તાર થોડાક.
આજે તો થોડાક આગળ હોત ને તો ગયા હતા, ત્રણસો કે ઉજવાઈ જતા.
હા બરોબર, આપણું પેલું વ્હીલ બે લે ઉપર પડે તો બે આ બાજુ પડે તો ત્રણસો કે આપણે ખાટલા બેઠા બેઠા કાપતા હોત, કાંઈક એકાદા પગમાં લાગ્યું હોત તો
બેડ ઉપર કેક કાપવી પડે તો આમ આમ કા.
એકાદા પગમાં તો લાગે તો જ, કેમ કે ડાયરેક્ટ ઉપર જ આવે.
હા
ખુશી, તું પેલા બાઈક શીખતી શીખી હતી, તું એ કહેતી હતી કે હું પેલા પપ્પા હતા ત્યારે બાઈક શીખી હતી, તને બીક લાગતી બાઈક શીખતી ત્યારે?
હા, હું હે ને એક્ટિવા શીખતી હતી તો હું બરોબર એક્ટિવા શીખી ને તો મારા પપ્પા પાછળ બે હતા અને હું આગળ બે હતી. મારા પપ્પા હે ને બધું હેન્ડલ કરતા બે બાજુથી આમ બ્રેક ને ઈ, નકર તો હું તો જવા દઉં ક્યાંય.
હા
પછી થોડું થોડું આવડી ગયું. પછી એક દી ખબર નહીં હું થયું ને તો મેં હે ને બરોબર એવું લીવર દીધું, લીવર દીધું ને તો ઘુમરા વાયરા ઘુમરા વાયરા ને ગયા હેઠા. આ એક એક્સપિરિયન્સ લાગ્યું નતું એ કઈ ને, પણ એ ઘુમરા વારી દીધા.
હા.
પછી મારા પપ્પા એવા ખારા થયા ને કે હવે તારે હે ને શીખવા શીખડાવું જ નથી, હવે થોડીક હજી તું મોટી થઈ જાય ને પછી જ શીખડાવું હે. પણ મને પછી હક થાય આપણે એકવાર હાથમાં લીધું હોય પછી.
ના, પછી બાઈક હાંકવાની વધારે ઈચ્છા થાય.
બસ મારા પપ્પા બહાર વયા જતા ને એટલે ત્યારે હું સાનું મુની હે ને થોડું થોડું વકાવી એમ કરતા કરતા મને આવડી ગયું.
ખુશીને થોડું થોડું આવડે, પણ ખુશીને હે ને થોડીક હજી બીક લાગી જાય એમ કે કે
એમાં શું હોય ત્યારે હું અકાવતી બધાય, પણ પછી હવે વચ્ચે સ્ટોપ કરી દીધું ને તો હવે મને થોડીક બીક લાગવા માંડી હે.
બીક લાગે. એ જ કહું, બાઈક આવડે પણ હવે થોડીક બીક લાગે ખુશીને.
હા
કાંઈ વાંધો નહીં, બીક બીક કાઢ નાખજે એટલે મસ્તની હે ને તને આવડી જશે એક્ટિવા બેક્ટિવા.
હા, એમ પણ બચે હે ને આટલા.
હા, પણ હવે એક્ટિવા હું શકે, હવે ડાયરેક્ટ ગાડી જ શીખવાની હોય.
હવે ગાડી જ શીખું ને હું કરવા એક્ટિવા શીખું. હા
એટીટ્યુડ તો આવી રે છે. હા,
મજાક હોય, એટીટ્યુડ ન હોય સાહેબ.
એ મજાક મજાક મજાક, એ વાત સાચી.
મજાક કરી તો જ આપને હસવું આવે, નકર ક્યાંથી આવે?
એ તો એવું જ હોય ને, મજાક તો કરવાનો જ હોય ને.
સાચી વાત ને? હા, આ મજાક કરીને તો મન એકદમ અસલ સ્વચ્છ રહે.
અને જો આ બીનબાગમાં હે ને બેહવાની બહુ મજા આવે,
હમ ના જો હું ઈ જ કહેવાનો હતો, આજ જો મેડમ બેઠા બિન બેગમાં.
પણ અહીંયા હે ને કોક રાખવું પડે આપણે ઊભું થવા હારું.
પણ પણ એક બિન બેગની એક ખાસિયત એ કે જ્યારે ખુશી બેહે ને ત્યારે એને ઊભી કરવી પડે અમારે ત્રણ જણાએ થઈને.
હા, ઈ ઊભું કરવું પડે કહું તો હું, એટલે બેઠા બેઠા બેહાઈ ગયા પછી ઊભું કરી દેજો મને. ઓકે,
એને સમજ નથી પડી, કાંઈ વાંધો નહીં, હાલો જવા દ્યો.
કેમ સમજ નથી પડી?
જો એ થોડીક હવે ટ્યુબ લાઈટ એને થોડાક
તે સાંભળ્યું
એટલે
એને સાંભળ્યું ને ટ્યુબ લાઈટ એ કાંઈ વાંધો નહીં.
નહોતું બટા.
ના, હું ટ્યુબલાઇટ નથી, હું ભોળી હું. આશીષ, તમે આવું ન કરો મારી હારે.
મેં એમ કીધું કે બેહે તો બેહાઈ જાય, પછી ખાલી ઊભી કરવી પડે ત્રણ જણા અમારે થઈને.
હા, તો એમાં શું થઈ ગયું કે જાડી નથી તમે ઇનડાયરેક્ટલી એવું કીધું. પણ મને તો એવું તો એવી વાત હોય ને જે મારા ખિલાફ હોય એને તો હું હાંભળું નહીં. કે કીધું તું ને પેલા મેં તમને હાંભળી તો ને.
કાંઈ વાંધો કાંઈ. હું ગીત ગાતો હતો ને રિટર્ન થતા ને ત્યારે મેં કીધું ઓ હાથી રે, તો કે હું બોલ્યા તમે પછાડતી. પણ મેં કીધું કે હું તો ગીત ગાતો હતો, ઓ સાથી રે તે.
પણ મને બાય ના, એની જગ્યાએ એમ બોલાવો હાથી રે એમ બોલ્યા તા ને, સાચું કહી દ્યો.
ના ના, હું તો એમ જ બોલ્યો તો, ઓ સાથી રે.
મને હે ને થોડુંક એવું લાગ્યું, પણ શું હોય ટ્રાફિક હોય ને પાછું આ ધીમે બોલવા વાળા મારા જેવું તો નહીં, અને હાથમાં કેક હતી એટલે પાછળ કઈ સંભળાણું નહીં, તો મેં કાંઈ વાંધો નહીં, મેં જવા દીધું.
હું એમ જ બોલ્યો તો, સાથી રે તેરે બિના ભી ક્યા જીના, ઓ હાથી રે.
કાંઈ નહીં, પણ તમારે જે બોલવું હે ને હું કઈ ઓ હાથી રે બસ ઈ ગયા લ્યો, તમને શાંતિ નહીં થાય ત્યાં લગી રહી જાય.
ચાલો વાગી ગયા છે સાડા અગિયાર. તો આજનો આ વિડીયો તો અહીંયા જ એન્ડ કરીએ. તમને અમારો વિડીયો ગમે તો અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને વધુમાં વધુ તમારા ફેમિલી અને ફ્રેન્ડમાં શેર કરવાનું તો ભૂલતા જ નહીં. તો ચાલો મળીશું નેક્સ્ટ vlog માં, ત્યાં સુધી બધાને બાય ને ગુડ નાઇટ.
બાય ને ગુડ નાઇટ ને હાલો વટાણા ખાવા.
<laughs>